વેસી આ ઓલો પોર વાળો જ નહીં, ચાઇના દોરી વાળો.
વરવાર જ છે સાહેબ.
લાય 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 લાય,
હા, ગામ વાળા નકરા પાણી બગડ બગડ.
પકડ પકડ
એટલે પણ શું હા સાહેબ?
પકડજે.
પણ સાહેબ શું હે તો કો.
ચાઇના દોરી વેકે હે.
પણ સાહેબ હું નતો વેચતો, પોર નું તમે ઉખડીને બેઠા છું.
પોર તો તને પકડે તી જ છે તું.
હા હા, પણ હું તો નહીં લાવ્યો, હું દોડી
ચાઇના દોરી વેકાય હે તને ગામમાં?
તો પણ ખબર નહીં મને કોઈક વેચતું તો હું ચા લાવ્યો હું દોડી વણ વેચવા.
એટલે તું સાચું કે?
સાચું બસ આ પાણી છોડવા રાખ્યું મેં.
ત્યાં શું કરતો તો વાઠે ઉભો ઉભો? પાણી છોડવા રાખ્યું એમ?
હોવે,
હારું હેઠ જતો હેઠ.
તમે જોતા નહીં, ડાયરેક્ટ જવા મંડો આવી.
ને વેસી હેને ત્યાં આ તો સારું કર્યું છોડી મેલ્યો, ના કે આપણને હલવાઈ દે તારે તો.
સાચી વાત છે સાહેબ.
એટલે હવે હવે ત્યાં જાઉં,
જોડે જાઓ.
રોડ જાઉં, કોકને પૂછવું પડશે. પૂછ્યા વગર મેળ નહીં આપણે. નાના છોકરાને પૂછીએ તો હે ને છોકરા સાચું બોલે.
આ સાહેબ હારીઓ ચમ લગાયો આગળ?
એટલે આ હરિયો આજે એમ લગાયો હે, ઉતરાયણ આવે ને એટલે આ દોયડા ને બોયડા બધું આવે ને તો સીધું ગરમ આવે તો આપણને વાગે નહીં ને, એટલે લગાયો હોય. સારું હેડ જા.
મારા પૈસાનું ઓણ તો કોઈ ઉતરાયણ જેવું લાગતું નહીં. પેલા તો ભડો અમે જાણા જાણા તે એવી પતંગ ઉતરી જાય ને વાત જ જવા દે. ઓણ તો હવે કોઈ તહેવાર મેં દમર્યો લાગતો નહીં.
હા, શું વિચાર કરો છો?
કઈ નહીં, આ ઉતરાયણ નજીક આવી તે હવે તો ચા પેલા જેવું કઈ રહ્યું નહીં.
પેલા જેવું ચા હે કશી
તો કોઈ હેડે નહીં, બધું ટેલર બેલર નહીં પાપ
અત્યારે પીવરાવા ના હોય.
તો
પેલી ચાઇના નહીં નીકળી,
એની પર તો કેસ ના થાય.
કેસ થાય તે આપણે તો વેચવા વાળા ઉપર નહીં થતો ને આપણે ઉડાડવા વાળા ઉપર થાય.
એ વાત સાચી, પણ અત્યારે બે નંબરનો ધંધો રહ્યો કે બરોબર.
હા,
વેકે કોણ કાંઈ લાવશો?
પણ પેલી દોડીએ ઘણી આવે ને ફૂડું.
એ વાત સાચી, પણ કોણ વેકે મને જા ખબર હે.
પેલા આપણા ગામમાં કાતરો નહીં વેચતો હોય, ફોન કરીને મંગાવી લઉં.
એવું હે તે ફોન તમે તે કરણ ફોન આવે તો
હા, રહ્યો લ્યા ફોન, રોને કરું.
પા કેજો ક્યાં તલામ બેઠા હી હોય.
સારું, હલો,
બોલો.
આ કાતાજી, એક ટેલર જોતું તું ને?
હા, કોણ બોલો?
અલ્યા રઘુ બોલો હું.
ટેલર જોતું તેમ?
હોય, ભાવ શું હે આને?
શું ભાવ હે કઈ?
ભાવ તમે ઘરના હોય એટલે તમારા 1200 લઈ લઈશ.
અલ્યા ફૂડું એટલા બધા હોતા હશે
એટલે એ બધાને 1500 લઉં હું.
એવું? હા હા, તે આ તલન પારે બેઠા હે, આલી જા હો.
હોય એટલે આમ કોઈ આજુબાજુમાં આમ કઈ તકલીફ નહીં ને બીજી?
ના ના, આ કોઈ નહીં, હું ને ગટુકા બે બેઠા હે.
હા, તલાઈને પારે બેઠા હોય એમ ને? ચી બાજુ હો?
હા,
અંદર આવો ને જાંબુ વાળા તમે
ચી બાજુ?
અંદર અંદર જાંબુ આરે બેઠા હે.
કઈ
એવું એમ ને?
હોય.
હા, તે વાંધો નહીં, હેડો હું આવું.
એ હાલ
હટાવજો કઈ
હાલ પોકું.
હટાવજો પા, પતંગો સડાબાની ઉતાવળ
હોય.
એ હાલ એ
હો. હા,
તો પોલીસ વાળાની બહુ ધાબા છે, બહુ ધ્યાન રાખવું પડે. આ ચેટલે ખેલ્યા એ તો તમે તારા લે પૈસા કાઢો પેલા.
પૈસા આ રહ્યા, અલ્યા કઈ લઈને નહીં નાખી જાય.
ના, પેલા પૈસા પછી બીજી બધી વાત.
લ્યો.
હાલો પકડો.
હે કાતરજી
એટલે પણ આમ
હા,
વાતો રો, બે મંગાઈ તું એક જ લાયા?
હે
પૈસા મને તો ફોનમાં એકનું જ કીધું.
પૈસા તો હાલ દેવું, એ તો હાલ દેવું પૈસા તો.
બાકી બાકી હું ધંધો નહીં કરતો. પેલી તો વાત એક જ.
એટલે પણ ડોશી અમારે શાકભાજી વેચી ના આવે કે નહીં, એટલે હું હાલ દઈશ કાલ.
ઈ શાકભાજી બાકભાજી કઈ નહીં, રોકડા હોય તો આ કણે હેડે ધંધો.
પણ ગામ મેલીને થોડો નાહી જવાનો.
ના રે ભલે મને અત્યારે પકડે ને તો મને એમને એમ નહીં છોડતા, એટલે પૈસા તો પેલા રોકડા જ હોય.
એટલે કોણ બોલો તમારું માને તો?
અલ્યા એ કાલો ને હવે એ કાલ હાલ દે હે.
જો રગાજી કેનારા કર્યા ધંધા મેં શરમ નહીં,
એટલે પણ અમે થોડા ગામ મેકીને નાહી જવાનું એમ કહું.
ધંધા મેં શરમ નહીં. બીજું કઈ જોતું હોય ને ઘરે તો લઈ જાજે, પણ આ નહીં મળે.
પણ હાલી હોત તો સારું હતું એમ કહું. ભોળો મારો દોડાય નહીં લાવ્યો હું.
કેનારા કર્યા કીધું નહીં કે ધંધા મેં શરમ નહીં હેડે,
એટલે હાલ ને ભોળો હાલ દઈશ પૈસા તો હાજ ને હાલ દઈશ.
નહીં મળે. પેલા રોકડા પૈસા યાર, પૈસા
હા પણ હાજ ને હાલ દઈશ ને પૈસા, એમાં શું થઈ ગયું?
મને વિશ્વાસ નહીં આવતો.
લ્યો કે વિશ્વાની આવતો શું કહેવાનું કહો અમને?
અલ્યા ગામ મેં હે કે ગામ મેકીને તો નહીં નાહી જાય?
હે
તો પછી એક કામ કરો, તમે દઈ દો.
હું શું કરવા આલું? મારે એક જ છે ને, આ પૈસા જ નહીં પાઈ.
તમને હાજ ના હાલે એટલે તમે બીજી લે મને ફોન કરજો, હું દઈ દઈશ.
ના અરે ના, એ ધંધો નહીં કરો મારે કઈ.
તો પણ મને તમારે બાકીમાં ધંધો કરાવો, તમે જબર વાંચ્યા ને એમ.
પણ બાકી જ્યાં કહું હાજ ને વાજ જ લઉં ને,
હા તે પણ આમને કહું છું, લાવો આમને દઈ દઈએ આપણે હાજ ને.
ના ના, એ ધંધો નહીં.
એટલે નહીં હાલો એમ ને.
ના રે,
સારું વાંધો નહીં, તમારી ઈચ્છા, બીજું શું થાય.
સારું, તમે હવે
હાલ તાર હું એ જાઉં હું
જા તારા વતી તો તારા વારી કરી શું થાય.
તે પણ આ એક ટેલરમાં જ છું.
તો પછી એમ નહીં કહેતો કે મેં મારા ટાપે બોલાયો તો.
તો એ તો એમ જ હોય ને, તાર લેવું હોય તો પૈસા લઈને લઈ આવજે.
કશું વાંધો નહીં, ત્યાં જાઓ ના તમે બધા, અમે કોકડું પીવરાઈ દેવું એમાં શું.
સારું.
તારા ચેટલે છે કાતરોજી તો મોડું થાય છે.
હલો,
બોલો બોલો.
કાતરોજી બોલ્યા?
હોવે, કોણ બોલો?
આપણે એક ચાઇનાનું કોકડું જોતું હતું.
એટલે ભાઈ કોકડું જોતું હોય તો આ સાચી પેલા નામ આલો, ત્યાં સુધી તો કઈ નહીં મળે.
કિશન બોલું હું વાલેવડા.
કિશન બોલે હે એમ?
ઓવે.
કોકડું તો મળી જાય, ભાવની ખબર હે ને?
ભાવ શું લેવાનું?
બધાના 1500 લઉં પણ તમારા 1200 લઈ લઈશ.
સારું, કઈ વાંધો નહીં, હાલ દઈશ.
હો, અને કઈ જગ્યાએ ઉભા હો?
વાલેવડાના રસ્તે જ ઉભો, બોર્ડ મારી અહીંયા.
એવું એમ?
ઓવે.
સરખા મોઠે ઉભા રહેજો, બીજું કઈ નહીં. અત્યારે પોલીસ વાળા ધોળા દોડે.
ઓઠે જો તમે આવો, કોઈ નહીં.
હા તો 2 મિનિટ રો, હાલ પોકું એટલી વાર.
એ હા.
એ સારું. એટલે ઉભો હે કિશન હે?
ઓવે ઓવે, આમ
પૈસા લાય.
એટલે 1200.
ઉવે ઉવે. અને હું શું કહું, આપણી આગળ માલ ઘણો છે, તારા જેવા જાણી તો એમને જ કહેવાનું, બીજા કોઈ પણ પૈસા રોકડા ગમે હોય એક સાઈડ છે.
એટલે 1200. હા હા હા, કઈ વાંધો.
શું કહો ચીમા જઈને આ કાતરોજી?
બજાર
શું બજારમાં છે તમે વેચવા જ્યાં છો મને ખબર છે.
મારે તો જે ધંધો એટલે હવે એ તો છૂટકો જ નહીં.
તો ફોટો એક ખાધું કોકડું હાલ્યું તો પૈસા ના હાલતો.
તને કીધું નહીં કે રોકડા પૈસા ગટુ, આમાં કઈ કમાવાનું નહીં બડા, આ તો હવે ઠીક હે ને, કઈ કમાવાનું નહીં.
તો ઘણું કમાવાનું ચાઇના દોડીને તો બધું.
કમાવાનું પણ જાય હંતા તો હંતા કેટલો ધંધો કરવાનો ખબર તને?
તે પણ મારા ચા બાકી રાખવાનું, બે દાડા માલ દઈશ, એમાં શું થઈ ગયું તમારે?
બે દાડા બે દાડા ના એક એક રીલ એમને એમ લઈ જાય એટલે મારે તો નહીં નું નહીં થઈને પડી રહે.
હાલ્યું હોય તો સારું હતું.
તારે જોતી હોય તો આજના પૈસા હાલ ને, તમ તાર તને રીલ હાલ દઉં.
તે પણ હાથને હું આપી દેવાનું, પૈસા થોડા બાકી રાખવાનું.
તમ તાર જા, 1000 રૂપિયા જ તારા રાખી બસ. બધાના 1200 તાર નજર સામે લીધા કે ના લીધા?
એ તો મને ખબર, પણ થોડું હાલ્યું હોય.
બહે એના હાટે તું ઓછા હાલજે પણ રોકડા હાલ.
પૈસા રોકડા નહીં એટલે તો બાકી માગું.
તને જ કીધું હો, ભાવ તું ભાવ તને જ હાલું ને બીજાનું નહીં હાલતો. હા તો બાકી
તે નહીં હાલો બાકી એમ ને? કશું વાંધો નહીં, જાઓ તો બીજું શું. હું જા તું જા રે, હવે તારી દવા કરવી પડશે મને. આ ગટુને બાકી નહીં હાલ્યું ને, કશું વાંધો નહીં, હેડ તારે હવે મારે કંઈક કરવું પડશે તારું. હા, સુધી તમે નથી હાલતા.
એટલે સાહેબ, શું થયું બાઈક?
એટલે ચાલુ નહીં થતું લાગે.
એવું?
એટલે જોને કઈક હોય તો. હા, સરકારે ગાડીઓ હાલતા નહીં ને. હા.
આ જોવાના પકડીને બાઈક હાલ દે.
સાહેબ મજામાં?
હવ
શું થયું બાઈક ને?
એટલે બાઈક બગડ્યું લાગે હે ને અમે ગામમાં જતા હતા, એક સમાચાર મળ્યા હતા તે કઈ કામ થયું નહીં તે પાછા હેડે હતા.
એવું? પણ એક કામ કરો ને, એક ખુશખબરી લઈને આવ્યો હું.
શું
અમારા ગામમાં ઓણ તો ચાઇના દોરી બહુ વેચાય,
ના હોય, પણ હાલ તો અમે ગામમાં ના આયા તાણ ખોટ બાપડો માર્યો
હાલ તો અમે એક જણા મારી ના આયા.
પણ એ તો 2 વર્ષ પેલા ધંધો કરતો હતો ને, આ તો નવો હે.
નવો હેમ ઈ વળી કયો તણ અમારી નજરે ના ચડ્યો.
હોય એ નામ નહીં દેવું પણ મારા હારે હેડો.
ચાકણ મળે તો હેડ મારે હારે
પણ એ જો એમ નહીં આવે, એ કોકડું મંગાવીને ફોન કરશો ને તો જ આવશે પાહો.
તો. હા, આજે ફોન કરે હેડ તો.
ફોન કરો પણ મારા જોડે પૈસા નહીં, 1200 રૂપિયા લે. પોર તો 400 વેચતો હતો ને, ફોન તો 1200 1200 રૂપિયા લે.
હા,
એવો કમાય ને વાત જ જવા દો,
મારા છે નકરો કારો બજાર એમ ને.
સારો બજાર વાત જ જવા દો.
એટલે વેરસી હાલ પૈસા કેટલા લે હે?
1200 રૂપિયા લે કઉ છું.
હારું 1200 રૂપિયા હાલ.
સાહેબે પણ ઘડીએ ઘડીએ ભૂલી જાય, 1200 કહું તો ભૂલી જાય.
હલદાજી
બોલો,
આ ગણી લેજો, વધના ના હોય.
હોય ને કે અમારે એક તો પગાર એક તો ચા પૂરું આવે.
1 2 3 4 5 200 ખૂટે રહ્યા.
એટલે ચા પાણી ના રાખજી રહ્યો બા.
લ્યો,
ના ના હે રાખો. હવે હું શું કહું, હેડો હું તમારા બાઇકમાં બેસી જાઉં
હા
બાઇકમાં બે હશે ખબર પડી જાય.
હોય.
તો એક કામ કરો, હું મોર જઈને બેઠો હું, પણ મારા હારવાર આવો તમે અને ઓઠે અંતરી રહેજો, બરાબર ને?
હા હા, તાર નંબર બોલ
લખો
બોલ.
98 98 મોડો હું તો ના 99,
98 98 ના 99.
બરાબર ને?
હા
તો હું અહીંયા બેઠો ને તમે આવો બરાબર, ઓઠે અંતરી રહેજો ને.
હા
જેવો ફોન કરો ને પગ પકડું ને એનો એટલે પકડી જ પાડવાનો, અને એવો રમકાવાનો, આ તો રમકાવાનો ને પોલીસ સ્ટેશન બીજે નહીં મારવાનો હોય, કોઈને હારતો જ નહીં.
હા, હારું. એવું પોલીસ સ્ટેશનમાં લઈ જઈને મારશું, સીધો કરી નાખશું એને તો.
ઈ તો તમારે ના કેવું પડે.
હારું તો તમે આવો, હું મોર હેઠતો થઉં હો.
અમારે પૂરા ટાર્ગેટ પૂરું કરવાનું હોય.
હા તે હું મોર ઉભો હું એને બોલાવું ફોન કરી.
સારું, તું મોર ને કર હેડ, અમે આવીએ છીએ હાલ જ.
હા
વાહ વાહ, ત્યાંથી લઈ જાય હેડ.
સારું થાય.
થઈ ગયું. સમાચાર મળે એટલે ચાલુ થઈ ગયું ને.
એટલે સાહેબે કેટલે રહ્યા છે ઘરે હજુ દેખાતા નહીં. બટ આવો તો સારું લખારી પાવ ના જાય રહ્યો. આવે છે લ્યો, હું રાખો રાખો.
અરે એ તું તો જબર ખટકો રાશી અહીં પહોંચી ગયો.
હું શું કહું, બાઈક આ ઓઠે મેલ દો.
હા, અહીં એવું કરું
હો લખવા આ બાઈક નો બધી ભાષા તો નહીં આવે એમ કહું.
ના, એ વાત સાચી.
આ ઓઠે મેલ દો અહીંયા બસ
સારું, એટલે મેલ દઉં.
બસ બસ બસ. એને તલેમ બોલાવીએ આપણે હોય હો ને.
ભલે મેં સારું,
મળો તો
અમે ચાકણ જઈએ.
તમને ઓઠે અંતર દિવસ મોઢે ને તમે.
સારું,
હું શું કહું?
હા,
તમે આ ઓઠે જાઓ.
એ વાત સાચી હો.
બરાબર, હું આ ઉપર બે રહું, જેવા પગ પકડો ને એવું તમારે દોડી ના જવાનું.
હા હા, તું પાછો આમ ટોકો પાડજે, નકર અમે
ઓવે
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
તો વાઠે ને વાઠે બેસી રહેવું.
તમે અહીંયા બેસજો હો.
સારું.
હા, તાર કાતરોજીને ફોન કરો હવે. આજ તો એવા તરિયા તોડા બહાર કાતરાના. હેલો,
બોલો.
કાતરોજી,
કોણ?
ગટ્ટુ બોલું.
બોલ ગટુ.
કહું એક ટેલર આપી જાવ ને.
પૈસા રોકડા જો હે હો.
એટલે ડોસી શાકભાજી વેચી ના મને આલ દીધા 1200 નહીં 2000 નું વેચી ના. શું સમજો તમે?
શી જગ્યાએ હે?
આપણે તલન પારસ અહીંયા આવો.
સલ્યમ
હોય
હારું હે, ડાલ પોકો એટલી વાર.
ફટાફટ આવજો હો.
એ
હે સારું. આ બાજુ બે હો, કોઈ ભારની એ બાજુ પહા.
એટલે બેહવાની વેરા નહીં, તું પેલા પૈસા કાઢ ને ફટાફટ.
પૈસા પણ હાલું, તમે શાંતિ તો રાખો 2 મિનિટ. પૈસા નહીં લાય એમ નહીં કઈ. એટલે પૈસા કાતરો અરે આ પડ્યા ને, શાંતિ રાખો ને.
ઉતાર રાખ, ઉતાર રાખ, મારા એક તો
કેટલા 1200 રૂપિયા ને?
ઓય
લે તાર આમાં ચાઇના જ છે ને, બીજું નહીં ને કઈ?
જોઈ લે.
આદી કુકડી નહીં લાવે ને? એ તો ચાઇના હો. તમે આલે ને કાતરોજી, સારું કર્યું, તમારો આભાર. સાચું કોઈ એ વતરું કે ને મારા પગે પડવું પડે તમને. સાહેબ તોડજો,
યાર વેરશી.
સાહેબ તોડજો ફટાફટ. જાજો જાજો સાહેબ, બધો જો પકડો પકડો પકડો. જો સાહેબ જો, અરે ચાઇના દૂર નથી જો જો હજુ જો વધો તો તાર જો પણ જો હજુ સાહેબ સાહેબ
બે જણા પકડો. અરે જતો ને, ખબર નહીં પડતી ચાઇના દોરી વેકાય? આ છોકરાને ખોટ આવે,
લોખંડની પાઇપ ભાગી જતા સુધી જો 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 તું હા, પૂછી જુઓ કે કેટલી દૂર વેચી એને.
બધાને વાગે. હે, બેઠો કરો, બેઠો કરો ને.
બેઠો નહીં, આ ઢોક કરે રહ્યો. ઉભો થાય, ઉઠા ને. હા નહીં, ઉભો થા ને. બહુ આવક લઈ ગયો હવે.
એટલે પકડો, બેઠા બહુ હાલ જ એમ ભાનમાં લઈ નાખું.
જો બીજી દો, જો બીજી દો. હે સાહેબ, તો મારે દેવાય
ના, તારે ના દેવાય ને. અમે શું કરવા આયા તાણે?
એવું? પૂછો હવે ને.
સાહેબ લ્યો,
કશું નહીં, દો દો તું તાર
પકડો તો પકડે
આ બધા પકડાય એટલે આવું જ કરે.
દો દો સાહેબ, દો એમ દો, એમ બસ એમ દો.
પણ તું ક્યાં દે હે?
પણ આ તો તમે દેતા નહીં એટલે મારે દેવું પડે ને.
સાહેબ જવા દો મને, હું નહીં વેચતો સાહેબ.
હાલ તો પકડ્યો.
હે
મુદ્દા હંગત પકડ્યો.
એ આને મંગાઈ હતી એક,
એટલે પણ આ ધંધો કરાય?
પણ હું ધંધો નહીં કરતો
તો શું કર્યું? આ 1200 રૂપિયાનું આલ્યું. પકડો એને, લઈ લે પોલીસ સ્ટેશન.
સાહેબ, હવે નહીં
લઈ જાઓ.
તને ખબર નહીં, સરકારે પ્રતિબંધ કર્યો હોય તો ચાઇના દોરી કોઈ પતંગ ચગાવવી નહીં કે કોઈને વેચવી નહીં. આ હાનિકારક દોરી એ બાળકોને short આવે ચાઇના હીન, પછી જે આડાવરા નાખો પક્ષીઓના પગમાં આવી જાય, આપણા પણ પગમાં આવી જાય, ઘરે આવી જાય તો તરત જ ઉતરી જાય ગરમ, એટલે આ ના વેકાય.
હવે નહીં વેકું સાહેબ.
ના, તને તો હવે પોલીસ સ્ટેશન લઈ જવાનો. હેડો, પકડો, ઉઠાવો. જાઓ આ ભાઈ ઘરે.
સાહેબ જોડી મેલો ને.
ના નહીં નહીં નહીં.
ઉઠાવ ઉઠાવ.
ગટ્ટો છોડાય ને, છોડાય ને.
જો જો સાહેબ જો, હું શું લેવા છોડાવું?
નહીં નહીં છોડાવવાનો.
જા હે સાના માનો
હેડો
ગટ્ટો,
ઉપર હે સાના માનો હે.
હેડો.
આ ગટ્ટો સાહેબ તો ઓલું એક ટેલર તો લઈ લો, હમણાં ઈ સગાવ છે.
ના સગા.
હા, મારો KK comedy.